યુટ્યુબ મિત્રો, હલો યુટ્યુબ ફેમિલી, આપણે જવું છે આજે ગુરુના આશ્રમ. આજે છે ગુરુ પૂર્ણિમા. તો ચાલો આગળ તમને બતાવશું ગુરુ આશ્રમ તળાજા. તો જવું ને?
હા, જવાનું હોય ને દર્શન કરવા.
આ અમારે મોટી સોડી છે, આ નાની, આ ભાઈ અમારે જો માથું વળાવે. તો ચાલો મિત્રો, હવે મળીશું ગુરુ આશ્રમ. તો અમે નીકળી જઈએ ગુરુ આશ્રમ રાષ્ટ્રવિજય હનુમાન તળાજા રોયલ ચોકડીએ. તો હવે આગળ બતાવશું તમને ગુરુ આશ્રમ.
તો હવે થોડીક જ ક્ષણમાં આપણે પહોંચવા આવી ગયા છીએ. હા. બધું દેખાડું. ખૂબ જ સુંદર નજારો છે, તમે જોઈને પણ બહુ ખુશ થશો. તો તમે જોઈ શકો છો. આ બધો નજારો ખૂબ જ સુંદર છે અને ફોટા પાડવામાં પણ ખૂબ મજા આવે. અને તમે જોઈ શકો છો કે આ ગૌશાળા છે, ગાયો માટેની રક્ષા. તો અહીંયા રસોઈ બની રહી છે, તો આપણે પણ જઈએ. મારા પપ્પા તો જોવે છે કેમ બને છે રસોઈ. ભાઈ પણ સાથે સાથે જોઈ રહ્યા છે, જોવામાં રસ છે. આ મારા બા છે, આ મારા મમ્મી અને આ મારા કાકી છે. આ બંને એના છોકરા છોકરી છે.
છે હનુમાન દાદા.
રાષ્ટ્રવિજય હનુમાન.
આ રાષ્ટ્રવિજય હનુમાનજી છે.
ગાઈસ, આપણે દર્શન કરવા પગી ગયા મારા પપ્પાના ગુરુ શ્રી ઘનશ્યામ બાપુની આશ્રમે. તો આ છે અમારા ભૂરીબેન. મારા પપ્પા અંદર ગુરુદર્શન કરવા ગયા છે, તો ચાલો તમને પણ અમે ગુરુદર્શનના દર્શન કરાવીએ.
તો આ છે અમારા ગુરુજી ઘનશ્યામદાસ બાપુ.
મિત્રો, હવે અહીંયા પ્રસાદી ચાલુ થઈ ગઈ છે અને આપણે પ્રસાદી પણ ટેસ્ટ તો કરવાના જ છીએ, પણ હજી તમારા પપ્પાની બધા પીરસવા ગયા છે, એટલે હું તમને એ પણ દેખાડીશ. તો અહીંયા પ્રસાદી ચાલુ જ છે.
2 મિનિટ માટે બધા ખાલી બે હાથ જોડીને આંખો બંધ કરજો. અહીંથી હું મંત્ર બોલું ત્યારબાદ આપણે પ્રસાદ ગ્રહણ કરશું.
આખી.
अन्न ग्रहण करने से पहले विचार मन में करना है, इस हेतु से इस शरीर का रक्षण पोषण करना है। हे परमेश्वर, एक प्रार्थना नित्य तुम्हारे चरणों में, लग जाए तन मन धन मेरा, लग जाए तन मन धन मेरा, मातृभूमि की सेवा में, राष्ट्रभूमि की सेवा में। बोलो राष्ट्रवीर हनुमान जी महाराज सियावर रामचंद्र भगवान की गौ माता की ભારત માતા.
જય. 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 મારા ભાઈને મારા કાકા જમવા બેઠી ગયા છે. કેવી પ્રસાદી લાગી છે? જમવામાં શું શું છે?
જમવામાં શું છે?
જોજો, લાડુ છે.
જમવાનું જોરદાર છે ને?
ખમણ ખા.
મિત્રો, હવે સ્ત્રી પણ જમવા બેઠી ગઈ છે, તો ચાલો તમને આગળ હું દેખાડું. હા, તો જો ફૂલ મળી ગયા તો અમે ફોટા તો પાડી લીધા, પણ હવે પપ્પા કહે છે ઘરે હાલો, તો હવે ઘરે નીકળીએ. તો ચાલો તમે પણ અમારા ઘરે, પછી આગળનો વ્લોગ વધારીએ. ગાડી તો સ્ટાર્ટ થઈ ગઈ છે, પણ પપ્પા લેતા તો જાઓ અમને. ગાડી ઊભી રહી ગઈ. જો હજી હાલવા મીણી પાછી. બોલો, પપ્પા એમ કહે છે કે મા દીકરી અહીંયા રહ્યો, અમને નથી લઈ જવા.
હાલો મિત્રો, હવે આશ્રમેથી જઈએ છીએ ઘરે, તો હવે મળીશું ઘરે જઈ.
મિત્રો, અમે ઘરે તો પહોંચી ગયા છે, પણ મેઘરાજાએ પણ વરસાદ કરી દીધો છે અને માયણ અમે પોગી ગયા એ સારું કહેવાય છે. અને જો તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર ને જરૂર કરજો. Okay, bye bye.